નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, શિક્ષક ભરતીની જાહેરાત થઈ ગઈ છે, ફોર્મ ભરવાની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં આપણે જોઈ લેશું. ઓફિશિયલ જાહેરાત થઈ છે, તો તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં જોઈ લેશું. તો ખાસ કરી આ વિડીયો તમારા મિત્રો સાથે ખાસ શેર કરજો અને આના પછી આપણે શું કરવાનું છે એ પણ આપણે જોઈએ છીએ. તો પહેલાં જોઈ લઈએ ભરતી શું આવે છે. શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્ય સરકારી અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના માટે શાળા કક્ષાએ 11 માસ માટે કરાર આધારિત જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની જગ્યાના કરાર બાબતે ઓનલાઈન અરજી આમંત્રિત કરવા અંગે. જગ્યાનું નામ છે જ્ઞાન સહાયક, બંને માધ્યમિક અને ઉચ્ચતર. વયમર્યાદાની વાત કરી દીધી છે, પગારની પણ વાત કરી દીધી છે. ફોર્મ ભરવાની તારીખ આપી દીધી છે 27/7/2024 શનિવારથી અને છેલ્લી તારીખ છે 5/8/2024. મિત્રો, જે છે એક આપણે એક પહેલાં કહે છે કે ભાઈ ભરતી કરવાની છે અને પછી જે છે એ કાયમી ભરતી થાય એ પહેલાં જ જે છે આવી કરાર આધારિત ભરતી ચાલુ કરી દીધી છે. તો ખરેખર આવું ન થવું જોઈએ, કારણ કે પહેલાં આંદોલન કર્યું, આંદોલન પછી એક લોલીપોપ આપી અને લોલીપોપ પછી એવું કહેતા હતા કે ભરતી અમે કરવાના છીએ, પણ એ પહેલાં આ કરાર આધારિત ભરતી ચાલુ કરી તો કાંઈક આમાં ડાળમાં કાળું લાગે છે. તમારું આ બાબતે શું કહેવું છે ખાસ કમેન્ટ કરજો, જેને કારણે ખ્યાલ આવે કે આપણે આગળ કઈ દિશામાં ચાલવાનું છે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.